નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના ફગથી બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે શું ફરજ છે કેવી કેવી ઓફિસો છે કેવી કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણની બહેનોએ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમ કે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બહેનું હોય આમે મજૂરી જ વધી છે સારું તો એના હાથમાં કાંઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાને એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બહેનું માટે તો કાંઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જતા ગોઠવાઈ જાય અહીંયા આવવાનું જોવાનું મળવાનું પણ બહેનુંને ક્યારે તક મળશે કે આવી ભવ્ય વિધાનસભા જુએ કેમ કે આ આ એ વિધાનસભા છે જ્યાં કોઈ જમાનામાં આપણા સૌના લોકલાડીલા અને અમારા વિસાવદરના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીં મુખ્યમંત્રી પુસ્તકોમાં ભણીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે એ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બહેનો આવી એને બધું જોયું બે ચા આપણે બધી બહેનોના અભિપ્રાય લઈએ હવે બધી બહેનો બોલો આમાં હંભરાતો છે કેમેરામાં

હજુ તો ઘણું સારું સારું કામ કરવાનું એમાં એવું છે કે રાજકારણ કાયમ નકરા આદમી આદમી નું ફિલ્ડ છે મીટિંગ મીટિંગમાં આજમી સભામાં આદમી અહીંયા આદમી બરાબર

ભાઈ દોડી આવો એમ કઉ ઓ વડીલ ઓલાવો જલ્દી આવો જલ્દી આવો આનું ડિસ્ટન્સ મેન્ટેન ન નો થતોય અવાજ કપાઈ જાય ને નજીક આવી જાવ હજુ નજીક આવી જાવ હજુ આવી જાવ વડીલ હજુ નજીક આવો એમ કઉ આ બે નું બતાવો ખાલી બોલો બે નું કઈ કહેવા જેવું દેલો પેલા એવા ધારા સભ્યા છે જોયા પછી કેવું લાગ્યું ઈ તો કે સારું લાગ્યું હું જાણવા મળ્યું વિરોધ પક્ષની સીટ આપડે તમને હું જાણવા મળ્યું સરકાર કેવી છે એ બધું અમને જાણવા મળ્યું ગોપાલભાઈ અમને અહીંયા લઈ આવ્યા અને વિધાનસભા બતાવ્યો અને અમારો સારો અનુભવ લાગ્યો

અમને તો કઈ નથી આપતા આ બધું અહીંયા જ રાખે હાથ છે બધું બરાબર બરાબર તો આ રીતે અમારી બધી આજે આવી છે અને બધી બહેનો ખુબ હરખાઈ ગઈ છે અમે બધા મજામાં છીએ આ જિંદગીમાં પહેલી વાર સરકાર જોઈ વિધાનસભા જોઈ આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જોઈ એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ અને બપોર પછી હવે અમારે અક્ષરધામ મંદિરની મુલાકાત લેવાની છે સૌનો ખૂબ ખૂબ આભાર